કે આજથી 5,500 વર્ષ પહેલા જ્યારે કૌરવ અને પાંડવોનું યુદ્ધ
તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ ભોમિયોમાં. કેમ છો બધા, મજામાં? તો આજે અમે જઈ રહ્યા છીએ Prachi Tirth તરફ, કે જે પ્રભાસ પાટણ સોમનાથ પાસે આવેલું છે અને એક ખૂબ જ પ્રખ્યાત પિતૃતર્પણ માટેનું સ્થળ છે. તો આજે અમે તલાલા થઈને, ગીર તલાલા થઈને ત્યાં પહોંચ્યા છીએ Prachi Tirth, કે જ્યાં મોક્ષ પીપળો આવેલો છે અને ત્યાં સરસ્વતી નદીનો ઘાટ આવેલો છે. અને ત્યાં આપણે ગુજરાતી કે પછી કોઈ પણ હિન્દુ લોકોમાં પિતૃ તર્પણ કરવાની માન્યતા ધરાવે છે. અને આ ઘાટને આપણે આજે નિહાળીશું અને અહીંનો કંઈક ઇતિહાસ જાણીશું. તો અમે પહોંચી ગયા છીએ. જ્યાં તમે જોઈ રહ્યા છો તે સામે દેખાઈ રહ્યો છે તે સરસ્વતી ઘાટ છે, જ્યાં પિતૃ તર્પણ બ્રાહ્મણો દ્વારા વિધિ સંપન્ન થાય છે. તો હવે જઈએ આ મોક્ષ પીપળા તરફ. તો ખૂબ જ શાંત અને જોવાલાયક જગ્યા છે કે જે પ્રભાસ પાટણથી એકદમ નજીક આવેલી છે. જ્યારે સોમનાથ વેરાવળ તમે દર્શન માટે આવો છો તો અહીંયા એકવાર અવશ્ય મુલાકાત લેજો. તો આ છે અહીંયા મોક્ષ પીપળા પાસે આગળ આવેલી જગ્યા કે જ્યાં તમે તમારા હાથ, પગ, મોઢું તે વગેરે સાફ કરીને સ્વચ્છ થઈને આગળ જઈ શકો છો. અને અહીંયા કર્મકાંડી બ્રહ્મ સમાજની ઓફિસ કાર્યાલય પણ છે. ત્યાં તમે કોઈ પણ કાર્ય કરવા માટે કે કોઈ પણ બુકિંગ માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો આ છે જે મેઇન સ્થળ પ્રાચી જે પ્રખ્યાત છે તે મોક્ષ પીપળો. તો આ સ્થળે અંદર જવા પહેલાં તમે હાથ, પગ, મોઢું સાફ કરો. એના માટેની એક માન્યતા છે કે કોઈ પણ તમારી અસ્વચ્છતા તમારી દૂર થાય અને ત્યારબાદ જ તમે તમારા પિતૃઓની નજીક પહોંચો અને તર્પણ આપો. તો બીજા પણ અહીંયા સામે અન્નપૂર્ણા માતાજીનું અને બીજા ઘણા બધા મંદિરો આવેલા છે, ત્યાં પણ આપણે અહીંયા દર્શન કરવા જશું. તો પહેલાં આપણે અહીંયા પિતૃ તર્પણ કરી લઈએ અને થોડોક ઇતિહાસ જાણી લઈએ Prachi Tirth સાથે જોડાયેલો છે. તો આ તમે અત્યારે અહીંયા જોઈ શકો છો જે મહાત્મય અહીંયા પ્રાચી તીર્થનું છે તે અહીંયા કંડારેલું છે. તો તે તમે વાંચીને નિરાતે રૂબરૂ થઈ શકો છો. અને હું પણ તમને થોડું ઘણું જે શાસ્ત્રી મહારાજ થ્રુ તમને થોડું જણાવીશ. તો અમે પણ અહીંયા પિતૃતર્પણ માટે આવ્યા છીએ. તો અહીંયા પહેલાં શાસ્ત્રીજી પાસે અહીં તીર્થનો ઇતિહાસ જાણીએ. ચાલો.
આ પીપળાનું મહાત્મ્ય એ છે કે આજથી 5500 વર્ષ પહેલા જ્યારે કૌરવ અને પાંડવોનું યુદ્ધ થયું, એની અંદર કૌરવોનો નાશ થયો, પાંડવોની જીત થઈ અને હસ્તિનાપુરની જે ગાદી હતી એ પાંડવોને ભગવાને સોંપી દીધી. ત્યારે ભગવાનને કીધું પાંડવોએ કે હે પરમાત્મા, આજ તમે મને રાજગાદી બધી આપો છો, પણ અમે જે મારેલા છે એ તો અમારું જ ગોત્ર હતું, અમારો જ પરિવાર હતો, સાથે અમારા ગુરુ પણ હતા. દ્રોણાચાર્ય અમારા ગુરુ હતા અને દ્રોણાચાર્ય હતા બ્રાહ્મણ. એટલે પાંડવોને ત્રણ હત્યા લાગેલી હતી. પહેલી તો ગોત્ર હત્યા લાગી, બીજી ગુરુની હત્યા લાગી અને ત્રીજી બ્રહ્મ હત્યા લાગી. ત્યારે ભગવાનને કીધું કે પરમાત્મા, એવી કઈ ભૂમિ છે કે અમે ત્યાં જાય તો અમને આ પાપમાંથી તો નિવારણ થાય અને સાથે અમારા ભાઈઓને સદગતિની પ્રાપ્તિ થાય, અમારા ગુરુને પણ સદગતિની પ્રાપ્તિ થાય.
પ્રાપ્તિ.
ત્યારે ભગવાને કીધું કૃષ્ણ પરમાત્માએ કે તમે પ્રભા ક્ષેત્રની અંદર પૂર્વ વાહિની સરસ્વતી નદી વહન કરે છે, ત્યાં જઈ સ્નાન કરશો ત્યારે તમે બ્રહ્મ હત્યા, ગુરુ હત્યા, ગોત્ર હત્યામાંથી નિવારણ થશે.
મુક્ત.
આ નદીનું નામ છે સરસ્વતી, પણ ઉગમણી ચાલે છે, સૂર્યની સામે ચાલે છે.
સરસ્વતી.
અચ્છા, ઉગમ ચાલે.
એટલે આ તીર્થને સંસ્કૃતમાં પ્રાચ શબ્દ વપરાય. એક શ્લોક છે, પ્રાચ પ્રાચ કર્માણી મેરુ તુલ્યન ભારત સદ્યો દહંતી પાપાની યત પ્રાચી. પ્રાચ ઉપરથી આ તીર્થનું નામ પડ્યું પ્રાચી.
પ્રાચી.
પણ પૂર્વ દિશા તરફ વહન કરે છે. એટલે આ નદી પાછી સોમનાથની અંદર ત્રણ નદીનો સંગમ છે, એક હિરણ, એક કપિલા અને એક સરસ્વતી. ત્રણેયનું પાણી ભેગું થાય પછી સમુદ્રને મળે, ડાયરેક્ટ સમુદ્રને મળતી એટલે આ કુંવારી નદી કહેવામાં આવે છે.
નથી.
પણ પાંચેય પાંડવોએ આમાં સ્નાન કરી ભગવાનના કહેવાથી પોતાના હત્યાઓમાંથી નિવારણ થઈ. આ પીપળો છે એ પાંડવોએ પોતાના યોગ તપોબળથી મોટો કરી પેલું વેલું પાંચેય પાંડવોએ અહીંયા પિંડદાન તર્પણ કરાવી પોતાના કૌરવ કુળના અહીંયા પાણી ચડાવી એને સદગતિની પ્રાપ્તિ કરાવી.
પ્રાપ્તિ કરે.
ત્યારબાદ Bhagwan Krishna પરમાત્મા એને માતા ગાંધારીએ શ્રાપ આપ્યો કે પરમાત્મા, આજ તમે મારા કુળનો માથે ઉભા રહીને નાશ કરાયો, ધારત તો આ યુદ્ધ થાતું નથી, પણ તમે માથે ઉભા રહીને મારા કુળનો નાશ કરો એમ તમારા કુળનો પણ નાશ.
નાશ થાય.
જે ભગવાનનું યદુવંશ હતું દ્વારકાની અંદર, એ ભગવાન સોમનાથ લઈ આવ્યા. ત્યાં અંદરો અંદર યદુવંશ પણ ખતમ થઈ ગયા. ત્યારે કૃષ્ણ ભગવાન પણ આ ભૂમિ ઉપર પધાર્યા અને કૃષ્ણ ભગવાને પોતાના યદુવંશને આ ભૂમિ ઉપર પિંડદાન કરાવ્યું. આ પીપળે પાણી રેડી પોતાના યદુવંશને ભગવાને સદગતિની પ્રાપ્તિ.
પ્રાપ્તિ કરે.
જે રામા અવતારની અંદર વાલીને જે વચન આપેલું હતું રામાયણની અંદર જે વાલીનું સુગ્રીવનું યુદ્ધ થયું એમાં રામે પાછળથી બાણ માર્યું, વાલીનો દેહાંત થયો. ત્યારે વાલીએ ભગવાન રામને કીધું, પરમાત્મા આજે તમે ઉઠીને મને પાછળથી ઘા માર્યો. ત્યારે ભગવાન રામે કીધું કે તારું ઋણ હું ચૂકવી દઈશ, પણ બીજા અવતાર. ત્યારે બીજો અવતાર ભગવાને કૃષ્ણ અવતાર ધારણ કર્યો. વાલી હતો એ બીજા જન્મની અંદર જરા નામનું પારાધી બન્યું.
મારે
ભગવાન આ પીપળા નીચે કૃષ્ણ પરમાત્મા બેઠેલા હતા અને આ બધું જંગલ હતું. જરા નામના પારાધી શિકાર કરવા નીકળ્યો. એની દ્રષ્ટિ શિકારમાં હતી, એટલે એને જાનવર દેખાણું, ભગવાન દેખાણા નહીં.
નહીં.
એને બાણ માર્યું, ભગવાન ત્રણ પદ્મની અંદર વિંધાઈ ગયા કે પ્રાચી કેરી પીપળે પઢા તમારા પ્રાણ. આ જગ્યા ઉપર ભગવાનના દેહનો ત્યાગ થયો. ત્યારે ભગવાને કીધું કે મારો અગ્નિ સંસ્કાર ન, મને જળ પ્રવાહ દઈ દે. પણ અહીંથી ભગવાનને રથમાં બેસાડી સોમનાથ અને વેરાળો અત્યારે ભાલકા,
હા હા.
ત્યાં બધા ઋષિમુનિઓ હતા, ત્યાં બલભદ્રનો આશ્રમ હતો. ભગવાનને મોટા ભાઈની ત્યાં લઈ ગયા બલરામની. પણ જે તીર લાગેલું હતું ત્યાં ખેંચવામાં આવ્યું એટલે નામ ભાલકા તીર્થ પડ્યું.
તીર્થ.
પણ ભગવાનને ત્યાંથી લઈ ગયા ત્રિવેણી સંગમમાં આવે સોમનાથ, એની આગળ ગોલકધામ આવે ગીતા મંદિર.
હા. ગોલકધામ. હા.
ભગવાનને ત્યાં અગ્નિ સંસ્કાર કરવા માટે લઈ ગયેલા. હિન્દુ શાસ્ત્રની અંદર ત્યારે ઋષિમુનિએ કીધું કે ભાઈ આપણે મનુષ્ય છીએ અને ભગવાનને પણ અગ્નિ સંસ્કાર કરવા માટે ત્યાં લઈ ગયેલા હતા. પણ કીધું કે ભાઈ જે મનુષ્ય અવતાર લીધો એ કાં તો એને અગ્નિ સંસ્કાર કરવો પડે, કાં તો એને સમાધિ દેવી. આ પૃથ્વી પર જે આવે છે એને અગ્નિ સંસ્કાર તો કરવો જ પડે.
હમ.
ભગવાનને ત્યાંથી અગ્નિ સંસ્કાર માટે સમુદ્રને ભગવાને વિનંતી કરી કે આ લોકો માનશે મારું અગ્નિ સંસ્કાર કરશે તો બ્રહ્માંડનો નાશ થઈ જાય, અને હે સમુદ્ર તું મને ત્યાંથી લઈ જા. સમુદ્ર આવતા આવતા દરિયો આવતા આવતા ભગવાનના ગોઠણેથી પગ બળી ગયા અને કોણીએથી હાથ બળી ગયા. અને ઈ સબ ભગવાન ફરતું ફરતું ક્યાં નીકળ્યું? ઓડિશા જગન્નાથપુરીની અંદર.
જગન્નાથપુરી.
ત્યાં રાજાના સપનામાં ભગવાન આવ્યા કે મારું સબ સમુદ્રમાં છે, તું ત્યાં સ્થાપિત કર, મારું નામ પડશે જગન્નાથપુરી.
પુરી.
એટલે ભગવાને કીધું કે મારું મન મથુરા, મારું દિલ દ્વારકા, મારી કાયા કાશી, પણ મારું મોક્ષધામ પ્રાચી. એટલે આને કહેવાય તમે 100 વાર કાશી જાઓ, જેટલું પુણ્ય તમને મળે એના કરતા એક વાર આવવામાં તમને આનું પુણ્ય પ્રાપ્ત થાય.
પ્રાચીનો.
એટલે આને કીધું 100 વાર કાશી.
એક વાર પ્રાચી.
જય શ્રી કૃષ્ણ.
તો આ હતો કંઈક Prachi Tirth આ સ્થાનનો ઇતિહાસ જે શાસ્ત્રીજી મહારાજ જે આપણને જણાવ્યો. તો કંઈક જાણવા જેવો હતો કે જે આપને ઘણું બધું ખ્યાલ હોય, ઘણું ન હોય, તો એ તમને અત્યારે મેં શાસ્ત્રીજી મહારાજ થ્રુ જણાવ્યું. અને આ અહીંયા આપણે પહેલાં જોઈ લઈએ કે આ પીપળાની ચારે બાજુ જે એક બજરંગ બલીની ડેરી છે, અહીંયા એક ગણેશ ભગવાનની ડેરી છે.
અને આ જગ્યાએ છે કે જ્યાં તમે તર્પણ કરવાના છો, કે જે તમે પીપળે પાણી રેડો છો, પાણી પાવો છો, જે તમારા પિતૃઓને પહોંચાડવા માટે આ મોક્ષ પીપળો છે. તો અહીંયા પાણીની પણ સગવડ છે અને લોટાની પણ સગવડ છે, જે તમે પાણી ભરીને 4 વાર લોટા અર્પણ કરો છો. અહીંયા છે કાળભૈરવ ભગવાનની ડેરી છે. તો અહીંયા એક દરેક ડેરી ઉપર લખેલું છે કે 100 વાર કાશી અને એકવાર પ્રાચી. અને આપણા પિતૃઓનો મઠ કહેવાય છે. તો અહીંયા તમે અવશ્ય વર્ષે 2 વર્ષે જ્યારે તમને સમય મળે ત્યારે પિતૃતર્પણ માટે આવો. આ છે બટુક ભૈરવ ભગવાનનું ડેરી. તો આ દેવ છે જે હનુમાનજી છે, ગણેશજી છે, કાળભૈરવ દાદા છે, બટુક ભૈરવ દાદા છે, તે બધાને સાક્ષી રાખીને આપણે અહીંયા પિતૃ તર્પણ કરીએ છીએ. તો એના માટે આ ચારે દિશા તરફ ડેરીઓ આવેલી છે. તો અમે પણ બધા દેવોને સાક્ષી રાખીને અહીંયા ભૂદેવ પાસે દાન દક્ષિણા આપીને અમારો સંકલ્પ કરીને પિતૃઓને તર્પણ કરીશું.
વિષ્ણવે નમઃ. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુર. કાર્ય પરિકાર્ય પવિત્ર ગુણ પવિત્ર બધાય બોલો મમ સર્વે પિતૃ સદગતિ સ્વર્ગલોક ફલ પ્રાપ્તિ અર્થે મનોકામના સિદ્ધિ અર્થે પ્રાચી મહાતીર્થે મોક્ષ પીપળે બધાય બોલો 1 થી 7 પેઢીમાં બાળા મોડા ગતિયા અવગતિયા જાયણા અજાયણા વંશમાં કુળમાં ગોત્રમાં કાકાના કુટુંબના મોસાળના કુટુંબના સાસરાના કુટુંબના અગ્નિએ દાઝ્યું હોય, સર્પે કરડ્યું હોય, રણક્ષેત્રમાં મરાણું હોય, આપઘાત કરી મરાણું હોય, જળમાં ડૂબી મરાણું હોય, નિર્વસ મરાણું હોય, કોઈ આપણા પાણીની આશા અને તૃષ્ણા કરતું મરાણું હોય, એવા સમસ્ત પિતૃ આત્માને શાંતિ માટે પ્રાચી તીર્થના મોક્ષ પીપળે પાણી રેડી. હવે કોઈ પણ પાણી રેડીને કોઈ પણ દક્ષિણા ફરજિયાત લેવામાં આવતી નથી. કોઈ પાણી રેડી અહીંયા બ્રાહ્મણ જમાડે, કોઈ વસ્ત્રનું દાન કરે, કોઈ સુવર્ણ દાન કરે. બ્રાહ્મણ જમાડવાની શક્તિ હોય 501 રૂપિયામાં બ્રહ્મભોજન થાય છે, 1100 રૂપિયામાં વસ્ત્રનું દાન થાય છે, પણ કોઈ દક્ષિણા ફરજિયાત નથી.
તો હવે ભૂદેવ પાસે સંકલ્પ કરાવ્યા પછી અહીંયા તમે તમારા પિતૃઓને યાદ કરીને તમારા સર્વે કુટુંબના પિતૃઓ જે નામ યાદ હોય ના હોય તે યાદ કરીને 4 વખત પાણીનો લોટો ભરીને પિતૃતર્પણ કરવાનું હોય છે અને તે તમે કરી શકો છો. તમે કોઈ પણ શ્લોક બોલીને, તમે કોઈ પણ નામ યાદ કરીને, પિતૃઓને મનમાં યાદ કરીને તર્પણ કરો છો તો તે તમે સાક્ષી એ તર્પણ કરો છો તેમ માનવું. સર્વ પિતૃદેવેભ્યો નમઃ તમે મનમાં રટી શકો છો. કોઈ પણ નામ તમે રટતા રટતા પિતૃઓને યાદ કરતાં કરતાં અહીંયા તર્પણ કરવાનું હોય છે. તો જેમ ભૂદેવે કીધું, આ સરસ્વતી નદીના કાંઠે જે ઘાટ છે ત્યાં અત્યારે તો હાલની સિઝન પ્રમાણે અહીંયા ઘાટ ખાલી છે, પણ જે પૂર્વ દિશા મોઢે વહે છે એ આ સરસ્વતી નદીનો ઘાટ છે, જે તમે જોઈ શકો છો. અહીંયા ચોમાસામાં અને ચોમાસા બાદ જે આ ઘાટ સંપૂર્ણપણે ભરાઈ જાય છે અને આ અંદર ભક્તો ભાવિકો જે આવે છે Prachi Tirth દર્શન કરવા, તે અહીંયા સ્નાન કરે છે, ત્યારબાદ પિતૃઓને તર્પણ કરે છે. તો આ સરસ્વતી નદીનો ઘાટ છે અને સામેની તરફ ઘણા બધા શિવ મંદિરો આવેલા છે, જે હું આ વિડીયોમાં અથવા આવતા વિડીયોમાં હું તમને બધા બતાવવા માગું છું, પણ જો શક્ય હશે તો બતાવીશ. જો અહીંયા પણ જે આ સ્થાન છે તે પુરાતત્વ વિભાગના ધ્યાન હેઠળ આવેલું છે, તો અહીંયા કોઈ રક્ષિત સ્મારક છે એટલા માટે કોઈ ભાંગતોડ કરવા બદલ દંડ પણ થઈ શકે છે, તો એ ધ્યાનમાં રાખવાની બાબત છે. એ તો તમે કોઈ પણ જગ્યા જે પુરાતત્વ વિભાગ અથવા તમારી જે ઇતિહાસ સાથે જોડાયેલી જગ્યા હોય ત્યાં પણ એવું કરવું ના જોઈએ. તો આ અહીંયા માતા અન્નપૂર્ણા તથા વાઘેશ્વરી માતાનું મંદિર આવેલું છે, ત્યાં પણ આપણે એકવાર દર્શન કરી લઈએ. જે કોઈ કરી શકતા હોય, ઘણા ન આવ્યા હોય તો ન કરી શકતા હોય, તો આજે હું પણ પહેલી વખત અહીંયા આવ્યો છું, તો હું પણ દર્શન કરવા આવ્યો છું અને તમને પણ કરાવું છું. તમે જોઈ શકો છો અંદર માતાજી બિરાજમાન છે, તમે દર્શન કરી શકો છો લાઈવ. જય માતા. તો આ હતો કંઈક નાનકડો એવો પ્રાચી તીર્થનો ઇતિહાસ અને આ તીર્થનું ભ્રમણ. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ આપણે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.